તો રામ રામ મિત્રો, વળી પાછો લગનગાળો ચાલુ થયો એટલે અમે પહોંચી ગયા મફતનું ખાવા.
अभी मजा आएगा ना भिड़ू।
અને ખાવાની આઈટમમાં પહેલો જ મઠ્ઠો આવ્યો, ઈ પાછો અક્ષર ડેરી ફાર્મ વાળાનો, કાજુ બદામ વાળો, કાંઈ ન ઘટે. અને બરફીના બટકા અને ગરમા ગરમ સમોસા અને ઘઉંની રોટલી ને કાસા ટમેટા ને લીલી ચટણી ને લાલ ચટણી ને હું તમને કહું રહા વાળું શાક ને ઈ દાળ ને ધરાક ને કાજુ વાળા ભાત, મારા મોઢામાં તો પાણી આવવા માંડ્યું. પણ લગ્ન તો અમારા ભાઈઓના જ હતા એટલે આ બધું પૂરું થાય ને ત્યાં લગ્ન પીરસવાય અમારે જ ઊભું રહેવું પડે, બોલો. પણ ખાવા વાળું માણસો જાજુ થાય એટલે બે કાઉન્ટર ગોઠવવા પડે. એમાંય દાળ ભાતનું તો પાછું હાવ અલગ. અને પ્રકાશભાઈ ધૂળવાળી થાળીઓ લુખીને જમવાનું કર્યું ચાલુ, પણ મહેમાન તો બરફીના બટકા ને મઠ્ઠો ને સમોસા સિવાય કઈ ખાતા જ નહોતા, બોલો. આ ભાઈએ તેની જિંદગીમાં મઠ્ઠો નહીં ભાળ્યો હોય, બોલો. ચોથી વાર મઠ્ઠો લેવા આવ્યા. અને ગમે ઈ જમવા બે થાળી લઈને પેલા મઠ્ઠો જ લેવાનો, પછી બીજી બધી વાત. તા તો ગોવિંદ દાદા ઘાયે ઘા વાટકો લઈને આયા, ગલ્યા આ ગુજાને મારો મઠ્ઠો લેવો છે. નાખ લા નાખ, આખો વાટકો ભરી દે, હબ હબાવીને કાંઈ ઘટવું ન પડે, આખો વાટકો ભરી દે તમ તારે. હા, હવે ખાવાની મજા આવશે લે. અમે તો ઊભા રહી રહીને થાકી ગયા, પણ ખાવા વાળા ખૂટવા પડે ને. તા તો વિડીયો શૂટિંગ વાળા આયા, એટલે એકાદ બટકું શાખવા દ્યો ને. મેં કીધું શાખવાની વાત ન કરતા હો, સાના માના તમારો ધંધો કરો, અમે હવારના અહીંયા ખાધા વગરના ઊભા છે. અને આ પ્રકાશભાઈએ ખાલી 50 રૂપિયા જ સાંડલો લખાયો છે ને આખી થાળી હબ હબાવીને ભરી લીધી, તમે જોવો તો ખરા. અને આ કાકા 20 વાટકી મઠ્ઠો ખાઈને મોઢું હંતાડે, જો જો જો. અને વીઆઈપી ના દીકરા બેઠા બેઠા ઓર્ડર કરે, બે પકોડા દઈ જાય. અને લગ્નમાં જો ખાવાનું ન રાખ્યું હોય ને તો તમારા આમ બસ આ પસા પસા કિલોમીટર થી આગેથી જે મહેમાન આવે ને એકય અહીં ન દેખાય. આ બધા ખાઈ ખાઈને ઊભા છે, હવે ઘર ભેગા થાવ. અને અધોગતિ તો કેમેરા વાળાની છે, સવારના ભૂખ્યા ઊભા હોય ને તો કોઈ હક ન લેવા દે, અમારો ફોટો પાડો, અમારો ફોટો પાડો, કોઈ ખાવાનું ન પૂછે. અને આ મારો નાનો ભાઈ છે જે ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવે છે. અને પછી ભોળાભાઈ થાળી લઈને આવ્યા અને 7-8 પકોડા ભોળાભાઈ લીધા ને 7-8 પકોડા ઝરમરિયા સાહેબે લીધા ને 7-8 પકોડા ઘનશ્યામભાઈ લીધા ને ત્યાં તો પકોડા ખૂટી ગયા. હતું એ બધું ખૂટવાડી દીધું. ત્યાં તો અજયભાઈ ખીજાઈ ગયો, કાલે આ બે પકોડા વધી જાય એ ખાઈ જાય એટલે અમે કાઉન્ટર હેંકી લેવી, મહેમાન ભલે ભૂખ્યા રહ્યા. કેમેરા વાળાના બચારાને તો લાળું પડે છે, પણ શું કરવું, ધંધો એવો પકડ્યો છે. ત્યાં તો આખી થાળી ભરીને ડોક્ટર સાહેબ આવ્યો, મને કે તમે જમવામાં મઠો રાખ્યો ને એ તમે બહુ સારું કામ કર્યું. મેં કીધું કેમ? ત્યાં મને કે હમણાંથી અમે હાવ નવરા બેઠા છે.
પછી મને એમ થયું કે આવડા ક્યારેય ખાઈ રહી છે, આપણે ખૂટી જાય ની પેલા થોડુંક થોડુંક ખાઈ લઈ. પછી મેં માખી ઉડાડીને બરફી સકાવી અને કોઈને ખબર ન પડે ને મેં એક સમોસું ખાઈ લીધું. અને પછી અમે તો મઠ્ઠો સકાયો, પણ એટલે એ મઠ્ઠો તો એક નંબર. પછી અમે વાટકા ભરી ભરીને ઉપાડ્યો હો, લપળક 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 લપળક. પણ હજી તો બાયુને ખાવાનું બાકી હતું, વળી પાછો પકોડાનો તાવડો મૂકવો પડ્યો. અને પછી અમારે ખાવાનો વારો આવ્યો અને અમે તો બહ બહાટી બોલાવ્યો હો. અને પછી અમે તો કોઈ નો ભાળે ને એમ થાળીયું લઈ લઈને ખૂણામાં ગરી ગયા અને પસા પસા વાટકી મઠ્ઠાની ઉલાળી ગયા, બોલો. તો મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો, આપણે આગળ પણ આવીને આવી મોજ કરાવતા રહેશું.